બનાસકાંઠા વાવ વિધાનસભા, થરાદ વિધાનસભા સહિત લોકો દ્વારા તિરંગા યાત્રા યોજવામાં આવી. તિરંગા યાત્રામાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પ્રદેશ મહામંત્રી રત્નાકરજી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સહિતના રાજકીય આગેવાનો, સંતો સહિતના વિસ્તારના લોકો તિરંગા યાત્રામાં જોડાયા. સુઈગામથી નડાબેટ તિરંગા યાત્રા યોજી તો ભાભર, સુઈગામ, વાવ, થરાદ સહિતના તાલુકાના લોકો મોટી સંખ્યામાં પોતાના વાહનો લઈને રેલીમાં નડાબેટ પહોંચ્યા. ઓપરેશન સિંદૂરને લઈને લોકોમાં દેશભક્તિનો અનોખો ઉત્સાહ. શંકરભાઈ ચૌધરી. દેશભક્તિના ભાવ પ્રગટ કરવા માટે લોકો સ્વેચ્છાએ રેલીમાં જોડાયા. ભારત પાકિસ્તાન બોર્ડર આવેલા નડાબેટ મુકામે જવાનોના ઉત્સાહ વધારવા માટે રેલી યોજી દેશપ્રેમ ભરતનો ભાવ પ્રગટ કર્યો. નડાબેટ મુકામે સરહદી વિસ્તારના લોકોમાં દેશભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો.
આજે તિરંગા યાત્રા માટે થરાદ તાલુકામાંથી યુવાન મિત્રો અને વડીલો જે પધાર્યા છે એ સર્વે આનંદની વાત છે કે તાજેતરમાં આપણા વીર સૈનિકોએ ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનના જે બુરા હાલ કરી નાખ્યા અને મા ભારતીને એમને સર્વોચ્ચ શિખરે જે બિરાજમાન કરવા માટે તિરંગાની આન બાન અને શાન સમા સૈનિકો જે આપણા દેશની સાચી મૂડી છે, આપણું ગર્વ છે, એમના ઉત્સાહમાં એમના જજ્બાને પ્રોત્સાહન આપવા માટે આજે જે તિરંગા યાત્રા યોજી છે એના માટે આવેલા સર્વે કોઈ મિત્રોના પણ અમે આભારી છીએ. અને આ યાત્રા એટલા માટે જે નક્કી કરેલી છે કે 45 ડિગ્રી ધોમધખતા તાપમાં પણ આપણા સૈનિકો જ્યારે બોર્ડરની સુરક્ષા કરતા હોય ત્યારે એમને પણ લાગવું જોઈએ કે અમારી પાછળ પણ લોકો છે, અમારી પાછળ પણ અમારી જનતા છે, અમારા ભાઈઓ બહેનો છે, એવો એમને અહેસાસ થાય અને એમની વીરતા અને બહાદુરીને દર્શાવવા માટે આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે.